રોજ અમે બધા આમ આદમી પાર્ટીના હોદ્દેદારો સુખસર પોલીસ સ્ટેશન ખાતે આવ્યા છીએ. ઘટના એવી હતી કે ગઈકાલે રાત્રે એક સામાજિક પ્રસંગમાંથી એકસો ઓગણત્રીસ ફતેપુરા વિધાનસભાના પ્રભારી અને પ્રદેશ મહિલા વિંગના ઉપાધ્યક્ષ ડૉક્ટર જિજ્ઞાસાબેન તથા ફતેપુરા તાલુકાના અમારા આમ આદમી પાર્ટીના કેટલાક બીજા માણસો એ પરત ફરી રહ્યા હતા, ત્યારે કેટલાક અજાણ્યા અસામાજિક તત્વો દ્વારા એમની ઉપર હુમલો કરવામાં આવ્યો છે, એમની ગાડીના કાચ ફોડી નાખવામાં આવ્યા છે. એ અનુસંધાને અમે ગઈકાલે રાત્રે આખી ઘટના બનેથી સતત એ બાબતની ચિંતામાં હતા કે આ વિસ્તારમાં આવી અસામાજિક તત્વોની હિંમત કેવી રીતે વધી અને આવી ઘટનાઓ કેવી રીતે બને છે, અને એ બાબતનું ચિંતન મનોમંથન પણ કર્યું છે. અને આજે અમે આ જે અજાણ્યા તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે એની વિરુદ્ધમાં ફરિયાદ કરવા માટે પણ સુખસર પોલીસ સ્ટેશન આવ્યા છે અને સુખસર પોલીસ સ્ટેશનમાં અમે સ્થાનિક પીઆઈ સાહેબને મળી અને રજૂઆત કરી અને ફરિયાદ જે છે એ લેવાની કામગીરી થઈ રહી છે. અને સૌ આમ આદમી પાર્ટીના સૈનિકો એક જૂથ બનીને, ટીમ બનીને આ સમગ્ર પ્રક્રિયામાં ગઈકાલે રાત્રિના દસ વાગ્યાથી જ્યારથી ઘટના બની ત્યારથી જ ખડે પગે ઊભા છે. એ બધાયનો વિશેષ આભાર. આપણે બધા એકબીજાનો આભાર માનીએ અને આ વિસ્તારમાં જાગૃતતા લાવીએ, પરિવર્તન આવે એવી ખૂબ જરૂર છે. આવી ગુજરાતની અંદર આવી ગુંડાગર્દી ચાલી ચલાવી લેવામાં આવે નહીં અને જે કોઈ પણ અસામાજિક તત્વો છે એમની ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે.